લોન આપવાના બહાને સો કરતાં વધુ લોકો સાથે કરી ઠગાઈ. હાલોલ બસ સ્ટેશન પાસે કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્સી કંપનીને લોન આપવાના બહાને સો કરતાં વધુ લોકોને છેતર્યા. એક લાખની લોન સામે પાંચ હજાર રૂપિયા પહેલા લેતા હતા. ફાઇનાન્સ કંપની ઓફિસે તાળા મારી રફુચક્કર થતા સમગ્ર મામલો આવ્યો બહાર. પંચમહાલ, વડોદરા સહિત અન્ય જિલ્લાના લોકોએ લોન લેવા માટે રૂપિયા આપ્યા હતા. કેપિટલ ફાઇનાન્સ કંપનીએ ઘણા બધા લોકો સાથેથી રૂપિયા લેતા અંદાજિત એક કરોડ કરતાં વધુ રકમ લઈ છૂમંતર થયા હોવાની શક્યતા. રાજેશ પટેલના જણાવ્યા અનુસાર ફાઇનાન્સ કંપનીએ સો કરતાં વધુ લોકો સાથે લોન આપવાના બહાને રૂપિયા લઈને પાંચથી છ કરોડ રૂપિયા લીધા હતા. છેતરાયેલા તમામ લોકો હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી જઈ પોલીસ ઇન્સ્પેક્ટરને સમગ્ર બનેલ બનાવની રજૂઆત કરી હતી. Vipul Darji, Patan news twenty four, Halol.
શું નામ તમારું?
હું રાજેશભાઈ પટેલ, ગામ સાપા, તાલુકો ગોધરા અને જિલ્લો પંચમહાલ. અમે પત્રકાર, પેપરના ન્યૂઝની અંદર પત્રિકા આવી કેપિટલ ફાઇનાન્સના નામે અને એ પત્રિકામાં અમને લોન બાબતે જાણવા મળેલ, એટલે અમે હાલોલ તાલુકા પંચાયતની સામે કાના સેન્ટ્રલ કોમ્પ્લેક્સમાં નીચેના ફ્લોર પર કેપિટલ ફાઇનાન્સ નામની એક ઓફિસ ખોલેલી હતી. એમાં લોન બાબત માટે અમે મળવા ગયેલ અને ત્યાં અમને એવું જણાવવામાં આવેલ કે તમારે લોન જેટલી રકમ જોઈતી હોય એ લોનના એક લાખના સામે પાંચ ટકાના રૂપે તમારે વીમો ઇન્સ્યોરન્સ લેવો પડશે. એ પ્રમાણે મેં પંદર લાખ લોનની માગણી કરેલ, તો મારી પાસેથી પાંચ ટકા લેખે એણે પંચોતેર હજાર રૂપિયા મારી પાસેથી ચૌદ તારીખે કેશ લીધા અને પછીથી અમને કીધું કે સોળ તારીખે તમને આ લોનની રકમ તમારા ખાતામાં આપવામાં આવશે. તો ના આવવાથી અમે ઓફિસ પર આવ્યા ત્યારે તાળું જોવા મળેલ. ત્યાં મારા જેવા ભોગ બનેલા અસંખ્ય લોકો પણ ત્યાં ઊભા હતા. તમામને મારા જેવી જ સ્થિતિ જાણવા મળી. પછી એકબીજાને અમે પૂછપરછ કરતા કોઈ પંચમહાલ જિલ્લાના ગોધરા, શહેરા, મોરવા, કાલોલ, હાલોલ અને બીજા બરોડા સાઈડના અલગ અલગ તાલુકાના અલગ અલગ ગામના અમારા જેવા ભોગ બનેલા તમામ લોકો અમે આજે અત્યારે પાંચથી છ કરોડનું અમારું આ રીતે ઉઠમણું કરેલ આ કેપિટલ ફાઇનાન્સના નામે. તો અમે હાલોલ પોલીસ સ્ટેશન સરકાર સિટી પોલીસ સ્ટેશન હાલોલમાં અત્યારે ફરિયાદ આપવા આવ્યા છીએ. એની સામે એફઆઈઆરનો ગુનો નોંધવા માટે અમે તમામ લોકો સંયુક્ત રૂપે ફરિયાદ આપેલ છે.